સુરત મહાનગરપાલિકા દ્વારા કવિ શ્રી નર્મદની જન્મજયંતિની ઉજવણી કરાઈ હતી, જેમાં મેયર, મનપાના પદાધિકારીઓ, અધિકારી સહિતના મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સુરત મહાનગરપાલિકા દ્વારા કવિ શ્રી નર્મદ જન્મજયંતિની ઉજવણી કરાઈ હતી. ચોક બજાર ગાંધીબાગ ખાતે આવેલ કવિ નર્મદ પ્રતિમાને સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી, સુરત મહાનગરપાલિકાના પદાધિકારીઓ, વિવિધ સમિતિના ચેરમેન, વહીવટી વિભાગના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં સૂત્રાંજલિ સહ વંદના કાર્યક્રમ યોજાયો. કવિ નર્મદના નિવાસસ્થાન સરસ્વતી મંદિર ખાતે કવિ નર્મદની પ્રતિમાને સૂત્રાંજલિ સહ વંદન પણ કરાયું હતું.
24 ઓગસ્ટ એટલે વિશ્વ ગુજરાતી ભાષા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. 24 ઓગસ્ટે ગુજરાતના સાહિત્યકાર, કવિ, લેખક વીર કવિ નર્મદની જન્મ જયંતિ પણ છે. કવિ વીર નર્મદે આશરે 150થી 175 વર્ષ પહેલાં ગુજરાતી ભાષાનો પહેલી આત્મકથા પણ લખી હતી અને તે સમયે ગુજરાતી ભાષાનો ઉદય થયો હતો, તેમાં તેનો બહુમૂલ્ય ફાળો છે. દર વર્ષે અમે સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ કવિ વીર નર્મદને દર વર્ષે સૂત્રાંજલિ કરીએ છીએ અને એમના વિચારો, એના સંસ્મરણોને યાદ કરીએ છીએ. ગુજરાતી ભાષા તે સમયે તે યુગના સર્જક હતા અને ગુજરાતી ભાષાને આંતરરાષ્ટ્રીય બનાવવામાં તેમનો સિંહ ફાળો છે. આવો આપણે સૌ વીર કવિ નર્મદને યાદ કરીએ. સુરત શહેરે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે કવિ વીર નર્મદને કવિ વીર નર્મદ મધ્યસ્થ પુસ્તકાલય અને કવિ વીર નર્મદ દક્ષિણ ગુજરાતનું નામ આપી તેમને સલામી આપી છે. અસ્તુ, ભારત માતા કી જય.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.